ચાંદખેડામાં યુવકની આત્મહત્યાનો મામલો ગરમાયો. બનાવને એક અઠવાડિયા થવા છતાં પણ પોલીસે આરોપીની નથી કરી અટકાયત. મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ ગાંધીનગર એસપી ઓફિસ એકઠા થયા. SPએ આરોપીને પકડી પાડવાનું કહ્યું હતું, છતાં આરોપીઓ પોલીસ પકડથી દૂર. યુવકના પરિવારજનો ધરણા પર બેઠા. અમને ન્યાય નહીં મળે તો સમૂહ આત્મહત્યા કરીશું. આત્મહત્યાની જવાબદાર પોલીસ રહેશે તેવું પરિવારજનોએ જણાવ્યું. મૃતક ઉપર ખોટા આક્ષેપ મૂકનાર શિક્ષિકાને જેલ હવાલે કરવા માગણી. પરિવારજનોએ PIને સસ્પેન્ડ કરવા કરી માગણી. આરોપીને ભગાડવામાં પોલીસ ઇન્સ્પેક્ટરે મદદ કરી હોવાના આક્ષેપ. સરપંચના ડ્રાઈવર ગણાતા શખ્સ દ્વારા મૃતકને માર મારવાનો આરોપ.
2 દિવસ પહેલાં જ્યારે અમે રજૂઆત કરવા માટે અહીંયા એસપી સાહેબના આવ્યા હતા, એસપી સાહેબે 48 કલાકનો સમય અમારી પાસે માંગ્યો હતો અને આજે 2 વાગે 48 કલાક પૂર્ણ થાય છે, પણ હજુ સુધી આરોપી પોલીસ સકંજામાં આવ્યા નથી. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે પોલીસ પણ એમને છાવરી રહી છે. તો આ વસ્તુ અમે નહીં ચલાવી લઈએ અને આજે જો અમને ન્યાય નથી મળતો તો અમે આગળના કાર્યક્રમ અમારા ચાલુ રાખીશું.
જે પ્રમાણેની એસપી રવિ તેજા સાહેબ સાથે પરિવાર સાથે મુલાકાત કરીને જે પ્રમાણે વાત થઈ હતી એ પ્રમાણે સાહેબે રિક્વેસ્ટ કરીને આપણી પાસે 2 દિવસની માંગણી કરી હતી. એના અનુસંધાને એક અધિકારીની લાગણીને માન આપી અને અમે 2 દિવસની રાહ જોઈ અને આજે અમે એસપી ઓફિસ ખાતે એકત્રિત થયા છીએ. પણ આજે તંત્રને, પ્રશાસનને અને પોલીસને મારી નમ્ર વિનંતી છે કે આજે એક દીકરાની લાગણીને અમે વ્યર્થ નહીં જવા દઈએ અને આજે અમે કોઈની પણ લાગણીને ઠેસ પહોંચે એવું પણ નહીં કરીએ, પણ અમે ન્યાયિક રીતે જે પણ કરવાનું થશે અમે કરીશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે 48 કલાક થાય, 2 દિવસ થાય કે 15 દિવસ થાય, જ્યાં સુધી આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે આ રીતે અહીંયા બેસી રહીશું.
2 દિવસ પહેલા આવ્યા ત્યારે સાહેબે અમારા જોડે 48 કલાક માગ્યા. અમે સમગ્ર સમાજ વતીથી એમને કહ્યું કે કંઈ વાંધો નહીં, અમે 2 દિવસ તમને આપી દીધા. પણ ખરેખર મને તો શરમજનક બાબત એ જ લાગે છે કે આવડું મોટું પોલીસ તંત્ર હોવા છતાં એક આવા આરોપી નહીં પકડાતા અને આ આરોપીઓના કારણે અમારા સમાજમાં જે ખરેખર અત્યારે જે એનો રોષ ઉભરાયો છે, ખરેખર એની તકલીફ થશે. અમે એક જ વાતની માંગ કરીએ છીએ કે તાત્કાલિકપણે આના પગલાં નહીં લેવાય તો આનાથી પણ ભયંકર આનું જવાબદાર તમે રહેશો. એસપી સાહેબથી માંડીને પીઆઈને પણ અમે પીઆઈ સાહેબને પણ નમ્ર વિનંતી કરીએ છીએ, તાત્કાલિકપણે આના પગલાં લે, એ જ અમારી નમ્ર વિનંતી. પણ એ સાહેબ એ નિષ્ક્રિય જ રહ્યા છે અને ખરેખર પોલીસ તંત્ર ઉપર ખરેખર અવિશ્વાસ અમને લાગે છે અને ખરેખર આ રીતે થશે તો આગલા સમયમાં કોઈ સમાજનું સંકલન નહીં જળવાય.
મુદ્દો એ જ હશે કે 24 કલાક પહેલાં આવ્યા હતા, અત્યારે હજુ આરોપી હાજર કર્યા નથી. 48 કલાક એમના પૂરા થઈ ગયા છે. અમારે એવી જ માંગ છે કે તમે જલ્દીથી જલ્દી હાજર કરો, નહીં તો આના પછી અમે એમને એવી વાત કરી એસપી સાહેબને, આના પછી જે પણ કંઈ થશે એમાં તમારે પોલીસ પ્રશાસને અમારે હાથે રહેવું પડશે અને આના પછી જે પણ રિઝલ્ટ આવે એમાં જવાબદાર તમે જ હશો.
જે 16 તારીખનો બનાવ બન્યો છે, 17 તારીખે એફઆઈઆર નોંધાઈ છે, છતાં આ લોકો મિલીભગત કંઈ પણ વ્યવહાર થયો હોય એના પીઆઈની ભાઈ ચૌધરી સાહેબ છે ને, બરોબર, એ ચૌધરી સાહેબ એવું જ અમને લાગે છે કે મિલીભગત ના હોય, કોઈ વ્યવહાર ના થયો હોય તો આ રજા પર ઉતરી પણ ના જાય અને આ બધું કરવાનું કારણ છે.
કોની મિલીભગત? પીઆઈ શું નામ? હા,
કદાચ અમને ન્યાય નહીં મળે, કદાચ આ કુટુંબને ન્યાય મળે તો આ કુટુંબ આખું જો કદાચ આપઘાત ઉપર જશે તો એની જવાબદારી એસપી કચેરીની રહેશે. કારણ કે હવે એમનો છોકરો ગુમાવ્યો, ભાઈ ગુમાવ્યો, એ કે છે અમારે જીવીને શું ન્યાય ના મળે તો અમારે જીવીને શું કરવાનું? તો આખું કુટુંબ અનવેરકર થઈ જશે તો જવાબદારી એસપી કચેરીની રહેશે.
ઓકે, 48 કલાક પૂરા થાય છે અત્યારે.
48 કલાક પૂરા થયા. અમે 12 કલાક માગ્યા હતા, એમને 24 કલાક કીધા, પછી 48 કલાક માગ્યા, 2 વાગે 48 કલાક પૂરા થયા. હવે જો આ ન્યાય નહીં મળે તો ગુજરાત લેવલે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાહેબ, આ તમે શું અમે જે બોલ્યો એ પ્રમાણે તમે જો આ એરેસ્ટ ના કરવાના હોય તો બીજો આપઘાત કરવા તમે પ્રેરો છો એવું સાબિત થશે એસપી કચેરીને. કારણ કે ન્યાય ના મળે તો ભલે સામું કે બાળક આત્મહત્યા કરવી પડે તો કરી ગયું, પણ આના માટે અમે એસપી કચેરીને જવાબદાર છે.
અરે તો કઈ નહીં, આરોપીને હાજર કરો. શિક્ષક 181 જે લગાવીને મહિલાએ કલમ, એ મહિલા અને જે સુપરવાઇઝર નોકરીથી કાઢ્યો એ અને સરપંચ હાજર કરો, એમને સજા કરો. તો ઘરે અમે અહીંથી ખસીશું નહીં. કોઈ પણ જશે પણ હું નહીં જાઉં અહીંથી, ભલે ને મારા પ્રાણ જાય અહીંથી.
બસ, પૂરી ફેમિલી અહીંયા આત્મહત્યા કરીશું જ્યાં સુધી આરોપી હાજર નહીં થાય ત્યાં સુધી. અને નહીં હાજર થાય તો અહીંયા અમારો જીવ આપી દઈશું.